હાલો,
નમસ્કાર સર, હું એસબીઆઈ માંથી કવિતા બોલું છું.
એ બેન, આખી આવડતી હોય તો જ બોલજો, અધૂરી કવિતા મજા નથી આવતી. હું નાનો હતો ને ત્યારે એકવાર સાયકલ ઉપરથી પડી ગયો હતો. ત્યારે ઇન્સ્ટાગ્રામ નહોતું, એટલે આ વાત આજે કહું છું. આ પ્રેમનો દરિયો એ કેવો અદ્ભુત દરિયો છે. જે ડૂબી ગયો એ આશિક, જે બચી ગયો એ પ્રેમી, અને જે તરતો રહી ગયો એ પતિ. વહેલી સવારમાં થતો જાદુ કે સવારે છ વાગે ઉઠો, પછી એક બગાસું ખાઓ, પછી પાંચ મિનિટ ખાલી ઓઢીને સૂઈ જાઓ, પાંચ મિનિટ પછી ઉઠો, ઘડિયાળમાં જોવો, સવારના નવ વાગ્યા હોય. હમણાં ઠંડીનું જોર વધતા બાથરૂમ જતી તમામ ફ્લાઇટો રદ કરેલ છે, જેની સર્વે નોંધ લેવી. નસીબનું કોઈ છીનવી નથી શકતું સાહેબ. મહિલાઓ જે બટેટા ખરીદતી વખતે ખરાબ બટેટા તારવી નાખે છે ને, એ જ બટેટા એને પાણીપુરી સ્વરૂપે પાછા મળે છે. આ ચશ્માવાળા લોકોની ઇજ્જત કરો સાહેબ, એ તમને સારી રીતે જોવા માટે પૈસા ખર્ચે છે. શિયાળામાં ભરપૂર ઠંડી હોય અને જો ભૂલથી આપણાથી પંખો ચાલુ થઈ જાય તો આખો પરિવાર એકારે આપણા સામું જોવે, જાણે કે ઘરમાં કોઈ ગુંડાની એન્ટ્રી થઈ ગઈ હોય. કાલે મારા દોસ્તારના માથે ચકલી ચરકી ગઈ. એણે ઉપર જોઈને ભગવાનનો આભાર માન્યો કે હે પ્રભુ, સારું છે તમે ગાય ભેંસ નથી ઉડાડતા. આને કહેવાય પોઝિટિવ થિંકિંગ. પત્ની એના પતિને કહે, મેં તમારી હારે એટલે લગ્ન નહોતા કર્યા કે મને તમારી ઉપર દયા આવી ગઈ, પણ મને ખબર હતી કે કોઈ તમને હા નહોતું પાડતું. પતિ કે, પણ હવે બધાને મારા ઉપર દયા આવે છે. મને લાગતું હતું કે હું સો મીટર કરતા વધારે દોડી નહીં શકું, પણ કાલે ગલીના કૂતરાઓએ મને અહેસાસ કરાવ્યો કે અડધો કિલોમીટર તો હું આરામથી દોડી શકું છું. ડોક્ટર દર્દીને કહે, તમને આખી રાત શેના સપના આવે છે? તો લોકો ક્રિકેટના. કે બીજા કોઈ સપના નથી આવતા ખાવા પીવાના કે કઈ? કે ના ના, એવા સપના જોવામાં રહો તમારું બેટિંગ વયું જાય ને. સવારમાં કેટલાક લોકો એટલા જોર જોરથી બ્રશ કરે જાણે દાંત નહીં ગટર સાફ કરતા હોય. દુનિયાનો સૌથી જૂનો અને જાણીતો ગેટ કે ગમે એવી ઓળખાણ હોય ને તમારી તોય ન ખોલાવી શકો, ઈ છે કોલગેટ. એટલે thank you કયોમાં, આ તો મફતમાં જ્ઞાન આપી છે ભાઈ.
છોકરો છોકરીને કે હું તારી હારે લગ્ન નહીં કરી શકું, મારા ઘરના ના પાડે છે. એમ કોણ છે તારા ઘરમાં? કે એક ઘરવાળી અને ત્રણ બાળકો. One days to gone, two days to gone. આ બધાને જવાનું છે ક્યાં ખબર છે? લગ્ન પછી જ્યાં એની ઘરવાળી જાય ને ત્યાં પાછળ પાછળ જ જવાનું છે. ખોટા હરખાવ માને. મિત્રો, ઠંડી શરૂ થઈ રહી છે, હવે જીએસટી કાઢો. જીએસટી ગોદડા, સ્વેટર, ટોપી. સગા સંબંધીઓની ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી એટલે મફતમાં સીસીટીવી કેમેરા લગાડવા જેવું છે. અમે તો ટાઢને લૂંટા, ગોદડે મેં કહાં દમ થા, અમે એસી જગા સુવડાવ્યા જહાં ગોદડા કમ થા. પત્ની પતિને કે કહું છું સાંભળો છો? પતિ કે બીજો કોઈ ઓપ્શન છે? છૂટાછેડાનું મુખ્ય કારણ શું છે ખબર છે? લગ્ન. પણ અમુકના લગ્નનું જ કારણ છે છૂટાછેડા. એમ વિચારે કે એકાદું છૂટાછેડા વાળું હોય છે ને એ આપણને હા પાડી દે. આજે મનમાં એક વિચાર આવ્યો હતો કે કાંઈક એક ઊંડો વિચાર મૂકું. પછી એવો પાછો વિચાર આવ્યો કે હારું કોક ડૂબી જાય તો. આ વેકેશનમાં ફરવા જવું જ જોઈએ તો સારી વાત છે, પણ આરા ફોટા મૂકી અને કોકના ઘરમાં તો ડખા કરાવવામાં.